પ્રથમઃ પાઠઃ. પુત્રી મમ ખલુ નિદ્રાતિ. દીકરી મારી ખરેખર સૂતી છે.
વિદ્યાર્થી મિત્રો, માતાનો સ્નેહ માનવ હોય કે પશુ, દરેકમાં અનન્ય હોય છે. પ્રથમઃ પાઠઃ પુત્રી મમ ખલુ નિદ્રાતિ. દીકરી મારી ખરેખર સૂતી છેમાં લાડકવાઈ દીકરીની નિંદ્રામાં ખલેલ ન પહોંચે તે માટે એક માતા કેવા પ્રયાસો કરી રહી છે તે સુંદર રીતે વ્યક્ત થયેલ છે. આજે આપણે આ હાલરડાનું ભાવસભર ગાન કરીશું.
પુત્રી મમ ખલુ નિદ્રાતિ, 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 પુત્રી મમ ખલુ નિદ્રાતિ. સુંદર શયને સુખમય વસને, સુંદર શયને સુખમય વસને, પુત્રી મમ ખલુ નિદ્રાતિ, પુત્રી મમ ખલુ નિદ્રાતિ, પુત્રી મમ ખલુ નિદ્રાતિ. રે રે વાયસ કર્કશ કંઠ, મારટ મારટ કર્ણ કઠોરમ. રે રે વાયસ કર્કશ કંઠ, મારટ મારટ કર્ણ કઠોરમ. શ્રાંતા ક્લાંતા પુનરનુનીતા, શ્રાંતા ક્લાંતા પુનરનુનીતા, પુત્રી મમ ખલુ નિદ્રાતિ.
म्याव म्याव मा कुरु धारे विरा, चल चल रे खल चोर बिडाल। म्याव म्याव मा कुरु धारे बिडाल, चल चल रे खल चोर बिडाल। स्निग्धा मुग्धा सेवित दुग्धा, स्निग्धा मुग्धा सेवित दुग्धा, पुत्री मम खलु निद्राति। उच्चैर्मा भश शुनकवरा, भो भो मा कुरु कार्यविहीन। उच्चैर्मा भश शुनकवरा, भो भो मा कुरु कार्यविहीन। विमला कुशला सुमनो मृदुला, विमला कुशला सुमनो मृदुला, पुत्री मम खलु निद्राति। रे रे मशक मा कुरु गानं, मा स्पृश मा दश रक्त पिपासो। रे रे मशक मा कुरु गानं, मा स्पृश मा दश रक्त पिपासो। सुदती सुमुखी शोभन गात्री, सुदती सुमुखी शोभन गात्री, पुत्री मम खलु निद्राति। पुत्री मम खलु निद्राति, पुत्री मम खलु निद्राति, पुत्री मम खलु निद्राति, पुत्री मम खलु निद्राति।
વિદ્યાર્થી મિત્રો, પ્રથમઃ પાઠઃ પુત્રી મમ ખલુ નિદ્રાતિ. દીકરી મારી ખરેખર સૂતી છે માં દીકરી માટે વપરાયેલા વિવિધ વિશેષણો દ્વારા માતાનો પોતાની દીકરી પ્રત્યેનો સ્નેહ પ્રગટ થાય છે. આપણે આ હાલરડાનું પઠન કરીશું તથા તેનો ભાવાર્થ સમજીશું.
પુત્રી મમ ખલુ નિદ્રાતિ, પુત્રી મમ ખલુ નિદ્રાતિ. દીકરી મારી ખરેખર સૂતી છે, દીકરી મારી ખરેખર સૂતી છે. સુંદર શયને સુખમય વસને પુત્રી મમ ખલુ નિદ્રાતિ. સુંદર પથારીમાં, હળવા કપડામાં દીકરી મારી ખરેખર સૂતી છે. રે રે વાયસ કર્કશ કંઠ મા રટ મા રટ કર્ણ કઠોરમ. અરે રે કઠોર અવાજવાળા કાગડા, કાનને અપ્રિય લાગે એવું વારંવાર રટ્યા ના કર. શ્રાંતા ક્લાંતા પુનર અનુનીતા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. થાકેલી, કરમાઈ ગયેલી અને ફરીથી લાડ કરાયેલી દીકરી મારી ખરેખર સૂતી છે. મ્યાઉ મ્યાઉ મા કુરુ ઘોર વિરાવમ, ચલ ચલ રે ખલ ચોર બિડાલ. હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો મોટો અવાજ ના કરીશ. અહીંથી જતો રહે, જતો રહે. સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. સુંવાળી, ભોળી અને દૂધ પીધેલી દીકરી મારી ખરેખર સૂતી છે. ઉચ્ચૈર્મા ભશ શુનકવરાક ભૌ ભૌ મા કુરુ કાર્યવિહીન. હે દુષ્ટ કૂતરા, મોટેથી ના ભસ. હે કામકાજ વિનાના, ભૌ ભૌ ના કરીશ. વિમલા કુશલા સુમનો મૃદુલા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. નિર્મળ, કુશળ અને ફૂલ જેવી કોમળ દીકરી મારી ખરેખર સૂતી છે.
રે રે મશક મા કુરુ ગાનમ મા સ્પૃશ મા દશ રક્તપિપાસો. અરે ઓ મચ્છર, ગણગણનું ગાણું ના ગાઈશ. હે લોહી તરસ્યા, તું સ્પર્શ ના કર, ડંખ પણ ના દે. સુદતિ સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિદ્રાતિ. સારા દાંતવાળી, સારા મુખવાળી અને સુંદર અંગોવાળી દીકરી મારી ખરેખર સૂતી છે.
આગળના તાસ પર જાઓ.